So hello my dear friends, welcome back. આપણે આજે ઇમ્પોર્ટન્ટ ડબલ્યુએચ ક્વેશ્ચનની સ્ટડી કરવાના છીએ કે કોઈ પણને ક્વેશ્ચન કરવો છે તો કે તમે ઇંગ્લિશ કેવી રીતે શીખો છો, કે કંઈક કામ કેવી રીતે કરો છો, તમે કેવી રીતે ગીત ગાઓ છો, કેવી રીતે તમે અ, ખાવા બનાવો છો. તો આ જે કેવી રીતે છે એના માટે આપણે એક ડબલ્યુએચ ક્વેશ્ચનનો ઉપયોગ કરવાનો છે કે how. How means કે કેવી રીતે. કે ફર્સ્ટ ક્વેશ્ચન છે કે હાઉ અને સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ, રોજની વાત છે કે તમે રોજ રાંધો છો કે રોજ ઇંગ્લિશ શીખો છો, તો રોજની વાત છે તો ડુ અને ડઝનો ઉપયોગ કરવાનો ક્વેશ્ચન કરવા માટે. કેટલાક મેં ક્વેશ્ચન આપેલા છે કે how do you, એ તમને યાદ રહે કે how do you, તમે કેવી રીતે હવે કંઈક કામ કરો છો કે લર્ન ઇંગ્લિશ, તમે કેવી રીતે ઇંગ્લિશ શીખો છો, તો તમારે ડુ ની ડઝની જોડે વી વન મૂકવાનું છે અને પછી ઓબ્જેક્ટ. પ્રેક્ટિસ કરો તો આનું ધ્યાન નહીં આપવું પડે. ઓકે, કે how do you learn English, તમે કેવી રીતે ઇંગ્લિશ શીખો છો. How do you improve English, તમે કેવી રીતે ઇંગ્લિશમાં સુધાર કરો છો. Okay, how do you make food, make એટલે બનાવવો, ફૂડ એટલે કે ખોરાક, તમે ખોરાક કેવી રીતે બનાવો છો, અથવા તો કુક ફૂડ એટલે ખોરાક કેવી રીતે રાંધો છો. મેક એ મૂકો તો એ ચાલે અને કુક મૂકો તો એ ચાલે. કે how do you cook food, તમે ખોરાક કેવી રીતે રાંધો છો કાં તો કેવી રીતે બનાવો છો. ઓકે, તો શું ક્વેશ્ચન કરે છે કે કંઈક કામ કરો છો એ તમે કેવી રીતે કરો છો. ઓકે, તમે કેવી રીતે મોબાઈલ યુઝ કરો છો, તો how do you use a mobile, તમે કેવી રીતે મોબાઈલ યુઝ કરો છો. તમે કાર કેવી રીતે ચલાવો છો, તો how do you drive a car. Okay, તો ફ્રેન્ડ્સ અહીંયા તમને ક્લિયર થઈ ગયું હશે કે how do you plus V one plus object. તમે કેવી રીતે ક્રિકેટ રમો છો, તો how do you play cricket. તમે કેવી રીતે વાર્તા લખો છો, તો how do you write a story. તમે કેવી રીતે ચેસ રમો છો, how do you play chess. તો શું કંઈ પણ ક્વેશ્ચન કરવો છે કે તમે કંઈ કામ કેવી રીતે કરો છો, તો how do you plus V one plus object. હવે ટેન્સ બદલીને પ્રેક્ટિસ કરીએ કે તમે આ કામ કેવી રીતે કર્યું, કરો છો તો ડુ અને ડઝ, પણ કંઈક કર્યું, જેમ કે તમે કેવી રીતે ઇંગ્લિશ શીખ્યા, તમે કેવી રીતે ક્રિકેટ રમ્યા, તમે કેવી રીતે ખાવાનું રાંધ્યું. તો સિમ્પલ છે કે ડુ ડઝની જોડે શું મૂકવાનું છે? Did. Okay, Do ડઝની જોડે ડીડ. કે તમે કેવી રીતે ઇંગ્લિશ શીખ્યા? તો How did you learn English? કઈ ચેન્જ નહીં આવે. ડુ ડઝનું શું થાય? ડીડ. તમે કેવી રીતે ખાવા રાંધ્યું? તો How did you you make food અથવા તો કુક ફૂડ. તમે કેવી રીતે કાર ચલાવી? તો How did you drive a car? તો ફ્રેન્ડ્સ, સિમ્પલ કે ડુ અને ડઝ, તો કેવી રીતે કરો છો, ઓકે? અને પાસ્ટની વાત છે કે ડીડ, કેવી રીતે કર્યું, ઓકે? કેવી રીતે તમે ખાવા બનાવ્યું? તો How did you cook food? કેવી રીતે ઇંગ્લિશ શીખ્યા? તો How did you learn English? Clear થઈ ગયું? શું ચેન્જ કરવાનું છે? કે ડુ ડઝની જોડે તમારે શું મૂકવાનું છે? ડીડ. હવે જો ફ્યુચરની વાત કરો છો કે તમે કેવી રીતે ઇંગ્લિશ શીખશો, તમે કેવી રીતે ખાવા બનાવશો કે તમે કેવી રીતે ક્રિકેટ રમશો, ફ્યુચરની વાત છે, તો તમારે સિમ્પલ કે do ડઝની જોડે શું મૂકવાનું છે? વિલ. શું આવે? વિલ. ધ્યાન આપજો કે will. Okay, how will you, તમે કેવી રીતે કરશો? શું? Learn English. તમે કેવી રીતે ઇંગ્લિશ શીખશો? તો How will you learn English? તમે કેવી રીતે ખાવા બનાવશો? તો How will you cook food? તમે કેવી રીતે મોબાઈલ યુઝ કરશો? તો How will you use a mobile? તમે કેવી રીતે કાર ચલાવશો? તો How will you drive a car? તમે કેવી રીતે એસે એટલે કે નિબંધ લખશો? તો How will you write an essay? તો અન્ડરસ્ટુડ? કંઈ પણ કોમ્પ્લિકેશન વાળું નથી. કંઈક કેવી રીતે કરો છો તો do does, કેવી રીતે કર્યું તો શું આવે? ડીડ. અને કેવી રીતે કરશો, કેવી રીતે કરશો તો શું આવે? Will. Understood? Clear થઈ ગયું? પણ ફ્રેન્ડ્સ, હવે ક્વેશ્ચન થાય કે મારે આન્સર કરવો છે તો કેવી રીતે કરવો? તો આપણે એક ક્વેશ્ચન લઈ અને એનું ગુજરાતીનું ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરી અને પ્રેક્ટિસ. હવે ક્વેશ્ચન લઈ અને એનો આન્સર કરી પ્રેક્ટિસ કરીએ કે આ ખાલી પ્રેક્ટિસ માટે છે કે કેવી રીતે કોઈને આન્સર કરવો. બહુ લાંબો છે, ત્રણથી ચાર સેન્ટેન્સની અંદર આન્સર છે, કારણ કે કોઈની રીત પૂછો છો કે કંઈ કેવી રીતે કરો છો. તો અહીંયા જુઓ કે How do you cook food? એનું ગુજરાતી શું છે? જાતે ઇમેજિન કરો. How do you, તમે કેવી રીતે, કુક ફૂડ, રાંધો છો. એના માટે છ થી સાત સેન્ટેન્સનો આન્સર છે આપણી જોડે છે કે ફર્સ્ટ છે, ફર્સ્ટ એટલે સૌપ્રથમ આઈ ગેધર ઓલ ઇન્ગ્રેડિયન્ટ્સ. શું છે? આઈ ગેધર, હું ભેગા કરું છું, એકત્ર કરું છું. ઓલ ઇન્ગ્રેડિયન્ટ્સ, સામગ્રી. ઓલ ઇન્ગ્રેડિયન્ટ્સ એટલે કે બધી સામગ્રી. આઈ ગેધર, હું ભેગી કરું છું. Okay, second sentence, and then, અને પછી, આઈ વોશ, હું ધોવું છું એટલે કે વોશ કરું છું, એન્ડ ચોપ, અને કાપું છું. Then I wash and chop, હું ધોઉં છું અને કાપું છું. ઓકે, થર્ડ છે એન્ડ આફ્ટર that, અને ત્યાર પછી. આફ્ટર that એટલે ત્યાર પછી. એડ સ્પાઇસીસ, સ્પાઇસીસ એટલે શું? મસાલા. એડ સ્પાઇસીસ, મસાલા ઉમેરું છું. ફોર ફ્લેવર એટલે કે ફ્લેવર માટે અથવા તો સ્વાદ માટે, ટેસ્ટ માટે. ઓકે, શું છે? એન્ડ આફ્ટર that, ત્યાર પછી, એડ સ્પાઇસીસ ફોર ફ્લેવર એટલે કે મસાલા ઉમેરું છું. એન્ડ લાસ્ટ એટલે કે સૌથી છેલ્લે, એટલે કે અંતમાં. એન્ડ લાસ્ટ એટલે કે અંતમાં. Put it on gas stove. Put એટલે મૂકવું. જે તવો છે અથવા તો પેન છે તમારો, એને પુટ, પુટ એટલે મૂકવું. ઓન ગેસ સ્ટવ એટલે કે ચૂલા પર મૂકું છું અથવા તો ગેસ ઉપર મૂકું છું. તો ફ્રેન્ડ્સ, ખાલી પ્રેક્ટિસ માટે હતું. પ્રેક્ટિસ કરવા માટે આવી રીતે જ પ્રેક્ટિસ કરવી પડશે. ઓકે, ઇમ્પ્રૂવ થવા માટે પ્રેક્ટિસ તમારે કરવી પડશે, લખવું પડશે, એનું ઇંગ્લિશમાં ટ્રાન્સલેશન કરવું પડશે. તો પ્રેક્ટિસ કરવી છે અને ફ્લુએન્ટ બનવું છે તો અમારી ચેનલ સાથે જોડાઈ જાઓ.